સાહેબનું સામ્રાજ્ય ગંદકીમાં, હવે રોગચાળો જ ઉડાવશે નીંદર. વડોદરા જિલ્લાનું પાદરા, જેને આપણે ગ્રીન સિટી તરીકે પણ ઓળખીએ છીએ, પણ રાજ્યમાં પડી રહેલા વરસાદને કારણે ગ્રીન સિટી જાણે કાદવ સિટી અને ખાડા સિટી બની હોય તેવા દ્રશ્યો સર્જાય છે. શહેરને ચોખ્ખું રાખવા અનેક પ્રકારની તંત્ર દ્વારા સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે, પણ વરસાદ પડતાની સાથે જ એ જ સુવિધાઓ જાણે પાણીમાં તણાઈ ગઈ હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. પાદરા નગરમાં સ્વચ્છતાની વાત કરવામાં આવે તો પાદરા નગરપાલિકા દ્વારા સફાઈને લઈ અનેક પ્રોજેક્ટો પણ ચાલુ કરાયા છે, જેમાં ડોર ટુ ડોર કચરો લેવાનો, જાહેર જગ્યા પર કચરો ન ફેલાય તે માટે વિવિધ જગ્યાઓ પર ડસ્ટબિન મૂકવામાં આવ્યા છે. બીજી તરફ પાદરા 24ની ટીમ દ્વારા પાદરા નગરમાં સ્વચ્છતા અંગે રિયાલિટી ચેક કરવામાં આવી તો જાણવા મળ્યું કે પાદરા નગરમાં ઠેર ઠેર ગંદકીના થર જોવા મળી રહ્યા છે. પાદરા નગરમાં પ્રવેશતા જ જકાતનાકા આસપાસ વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે, જેથી આસપાસના વિસ્તારમાં દુર્ગંધ ફેલાઈ રહી છે. અહીં જાહેર માર્ગ પાસે ફેંકાયેલા કચરામાં ગાયો સહિત શ્વાન ખોરાકની ખોજમાં ગંદકીથી તરબતર જોવા મળ્યા હતા. આ કચરાના ઉકરડામાં વરસાદી પાણી પડતા મચ્છરનો ઉપદ્રવ પણ જોવા મળી રહ્યો છે. કચરાના ઉકરડાની બિલકુલ પાસે જ સરકારી હોસ્પિટલ પણ આવેલી છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર અહીં આસપાસના હોટલ સંચાલકો, ખાણીપીણીની લારીઓવાળા કચરો ડોર ટુ ડોર કચરો ઉઘરાવતી ગાડીમાં નાખવાની જગ્યા પર અહીં જાહેર માર્ગ પર નાખે છે, જેના કારણે અહીં ગંદકીનું સામ્રાજ્ય વર્તાયું છે. કચરો ખાવા માટે રખડતી ગાયો પણ અહીં અડીંગો જમાવે છે, જે લોકોને શિંગડે પણ ચડાવે છે અને ટ્રાફિક સમસ્યા પણ સર્જાય છે. જો આવા કચરો નાખનારને કોઈ દંડનીય કાર્યવાહી કરવામાં આવે તો કોઈ નક્કર નિર્ણય આવશે, પરંતુ પાદરા નગરપાલિકાના ચીફ ઓફિસર અને સેનેટરી અધિકારી જાણે નેતાઓના રબર સ્ટેમ્પ બન્યા હોય તેમ વર્તાવ કરી રહ્યા છે અને પાદરાની સ્વચ્છતા બાબતે કોઈ ધ્યાન આપતા નથી. ત્યારે હવે પાદરાની જનતા કહી રહી છે કે સાહેબનું સામ્રાજ્ય ગંદકીમાં, હવે રોગચાળો ઉડાવશે નીંદર.